સંકલનનો વીસમો પ્રશ્ન ટ્રાય કરીએ. ઇન્ટિગ્રેશન ઓફ એક્સ ના છેદમાં under root x plus four. તો આ પદનું સંકલન કરવા માટે વર્ગમૂળની અંદર જે પદ આપેલું છે, એટલે કે એક્સ પ્લસ ફોર, આના બરાબર ટી લઈએ, એટલે કે આદેશ લીધેલો છે એક્સ પ્લસ ફોર બરાબર ટી. હવે બંને બાજુ વિકલન કરીએ તો આ બાજુ વિકલન થશે ડીએક્સ ઇક્વલ ટુ ડીટી. આ વેલ્યુ રકમની અંદર પાછી મૂકીએ તો I is equal to integration x dx. Dx ની જગ્યાએ આપણે મૂકીએ છીએ dt, પણ x ની જગ્યાએ અહીંથી x ને સૂત્રનો કર્તા બનાવીએ તો t minus four આવશે. તો અહીંયા લખીએ t minus four છેદમાં વર્ગમૂળમાં t, x plus four એટલે t લીધેલું છે, અને dx ની વેલ્યુ મૂકીએ dt. તો આ પદનું સંકલન કરવાનું છે. હવે છેદના પદને બંનેના અલગ અલગ છેદમાં મૂકીએ તો t ના છેદમાં રૂટ ટી, હવે વર્ગમૂળમાં ટી એટલે વન બાય ટુ ઘાત, ઘાત ઉપર જશે તો માઇનસ થશે, તો ટી ની one minus one by two, one minus one by two એટલે વન બાય ટુ ઘાત ઇન્ટુ ડીટી, માઇનસ ચાર અચળ પદ છે તેને બહાર લઈએ અને ટી ની વન બાય ટુ ઘાત અંશમાં જશે તો ટી ની માઇનસ વન બાય ટુ ઘાત ડીટી. સંકલન કરીએ તો અહીંયા ઘાતમાં એકનો વધારો થશે એટલે કે થ્રી બાય ટુ ઘાત, આ ઘાત છેદમાં આવશે થ્રી બાય ટુ, એને ગુણાકારમાં લખીએ તો ટુ બાય થ્રી. સેમ વસ્તુ ચાર એઝ it is, T ની માઇનસ વન બાય ટુ ઘાત, એમાં એકનો વધારો કરીએ તો one minus one by two એટલે વન બાય ટુ, અને આ ઘાત છેદમાં આવશે, વન બાય ટુ છેદમાં છે તેને ગુણાકારમાં લઈએ તો અહીંયા ગુણાકારમાં આવશે ટુ પ્લસ સી. સાદુરૂપ આપીએ, ટી ની વેલ્યુ પાછી મૂકીએ તો બે ના છેદમાં ત્રણ, ટી ની વેલ્યુ લીધેલી છે એક્સ પ્લસ ચાર માઇનસ ચાર ગુણ્યા બે એટલે આઠ, ટી ની જગ્યાએ મૂકીએ એક્સ પ્લસ ચાર એની વન બાય ટુ ઘાત પ્લસ સી. આ તમારો ફાઇનલ આન્સર મળશે. Thank you.